યોગી બાપા તો ઉપવાસના અગિયાર ફાયદા પણ જણાવતા. પહેલો, અજીર્ણ મટી જાય. બીજું, શક્તિ સચેતન થાય. ત્રીજું, આત્મબળ વધે. ચોથું, મોટા પુરુષ રાજી થાય. પાંચમું, ભગવાનનો સાક્ષાત્કાર થાય. છઠ્ઠું, તપ જેવું વાલું છે વાલમને. સાતમું, દેહ દમન ને આત્મવિચારથી ઇન્દ્રિયો અંતઃકરણ જીતાય. આઠમું, સ્ફૂર્તિમાં રહેવાય. નવમું, વહેલા ઉઠાય, ઊંઘનો સંકોચ થાય. દસમું, તાવ તરિયો મંદવાળ ન આવે. અને અગિયારમું, શરીરનો પાવર આવે. તો યોગીજી મહારાજ આ અગિયાર ફાયદા ઉપવાસના આપણને એ જણાવતા. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પણ પુરુષોત્તમ બોલ્યા પ્રીતે ગ્રંથના આધારે આ એકાદશીનો અપરંપાર મહિમા ગાતા જણાવે છે કે મેથાણમાં શ્રીહરિએ એકાદશીનું વ્રત કરવા હરિજનોને મીઠા વચને કહ્યું કે એકાદશીનું વ્રત કરવું.